મેડીટોપ હોસ્પિટલ છોટા ઉદેપુર ખાતે આયુષ બ્લડ સેન્ટરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. હાલ કપરા ઉનાળાના સમયમાં દર્દીઓને રક્તની ભારે તંગી પડી રહી છે. આદિવાસી વિસ્તારમાં દર્દીઓ માટે જરૂરી રક્ત અહીં જ મળી રહે તે માટે આયુષ બ્લડ સેન્ટરના સહયોગથી આજ રોજ મેડીટોપ હોસ્પિટલ છોટા ઉદેપુર ખાતે શરૂ કરવામાં આવેલા સ્ટોરેજ સેન્ટરમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી છોટા ઉદેપુરની હોસ્પિટલમાં બીમાર દર્દીઓ, સગર્ભા સ્ત્રીઓને રક્તની ઉણપ ન પડે તે માટે નગરના દાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી.
આજ રોજ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, છોટાઉદેપુર ખાતે મેડિકલ હોસ્પિટલની અંદર આયુષ બ્લડ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ કે ઉનાળામાં દરમિયાન અ, બ્લડની બહુ ક્રાઇસિસ રહે છે. બ્લડ બેંકની અંદર બધા રોજના સિત્તેર પેશન્ટની રિક્વાયરમેન્ટ હોય છે, એની સામે રિપ્લેસમેન્ટમાં ડોનર હોતા નથી. અને એમાં ટ્રાઇબલ એરિયામાં છોટાઉદેપુર ખાતે તો સિકલ સેલના પેશન્ટ વધારે હોય છે, હિમો આપણે અ, હિ- હિમોફિલિયા, સિકલ સેલ, થેલેસેમિયાના પેશન્ટ વધારે હોય છે અને એના માટે બ્લડની ખાસી જરૂર રહે છે. તો એ બ્લડની રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે અહીંયા મેડિટોપ હોસ્પિટલમાંથી એક સરસ મજાનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને એની અંદર પચીસ જેટલા ડોનર તો અત્યારે ડોનેટ કરી દીધું છે અને હજી ડોનર આવવાનું ચાલુ જ છે. આ જ રીતે જો દરેક લોકો બ્લડ ડોનેટ કરતા રહે તો ક્યારેય સમરમાં બ્લડની ખેંચ પડે નહીં અને દરેક અ, જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એને બ્લડ મળતું રહે. તો આપ આવો આપણે નિર્ણય કરીએ કે બ્લડ બ્લડ ડોનેટ દર ત્રણ મહિને બ્લડ ડોનેટ કરો, પાણી બચાવો અને વૃક્ષ વાવો. આ નિર્ણય સાથે આપણે અહીંયા બધું જ કામ સારી રીતના કરી શકીએ છીએ. Payal Bhesaniya from Ayush Blood Centre.